યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાને અત્યારે બપોર પછીના કેટલા વાગી ગયા છે? સાડા પાંચ થવા આવે છે. ગુડ ઇવનિંગ અત્યારે મિત્રો. અત્યારે અમારા મહેમાન આવી ગયા છે. હું પણ મસ્ત તૈયાર થઈ ગયો છે. મહેમાન ક્યાંથી આવી ગયા છે? સરસલીથી મહેમાન અમારે આવ્યા. જો હે પિયા, કેમ છે?
મજામાં.
આ તો અમારા ઘરના લોકલ માણસ કા તો પિયાને મળવા આવ્યા અને ગોપાલી સામે ગણે છે. હાલ ગોપાલી. મિત્રો ક્યાં જવાનું છે પિયા આપણે?
હવે આપણે ઘરે જવાનું છે દશામાના વ્રતમાં.
ક્યાં?
સાથડી.
સાથળી, એમાં દીદીના ઘરે, તારા મામાના ઘરે. કા પિયા? તો હાલો let's go, નીકળવું છે. તો મિત્રો એમાં હું જ ખબર છે, કુરજી મામા અને અમારા ફૂઈ આવ્યા હતા એમ, અને પિયા હા સાથે આવી હતી. પછી કુરજીમાં કે તું ને પિયા સા વાહનથી આવજો, મારે થોડું કામ હતું, ટાંકાનું મેં કામ કર્યું, ઉપર ટાંકો ને પાણી મિત્રો પાઇપ તૂટી ગઈ, રિપેર કરી. પછી બપોરે ગઈ વાડી ગયો અને પપ્પા મમ્મી અત્યારે વી ગયા વાડીએ. તો હું ને હવે પિયા અત્યારે બે છીએ, તો અમે ભાગવું છે. મસ્ત નાઈન ધોરણ ફ્રેશ થઈ ગયા છે. ના પણ દશામાના વરસ છે એટલે મિત્રો છેલ્લું વરસ છે, ઉજવણું છે. પાંચ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા, ઉજવણું છે એટલે સાડી ને એવું બધું દેવાનું છે. મમ્મીને આવે કે ના આવે, છેલ્લું વરસ છે ઉજવણું દીદીના ઘરે, એટલે જવું પડે એમ છે. હાલો તો નીકળીએ અને સાડીને એવું બધું દેવાનું છે. પિયા મારે હસી હસ થાય છે. હાલ કાઢ હાલ. હાલો મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં. વાડી અમારી ભૂગ્યા છે જી પિયા. અમારી વાડી કેવી છે? હે અમારી મમ્મી તો આમ આગા છે મિત્રો, હવે ન ભેગા થાય તો મમ્મીને મળતા જઈએ તો પણ આગા બહુ છે. તો ક્યાં તે નિંદ્યા સવારે બપોર અમે નીંદતા હતા. પપ્પા અમારે ચીબડા ગોતવા ગયા છે પિયા માટે. કા પિયા, ચીબડું ખાવું હે? વાહ ભાઈ વાહ. હા પિયાને ખબર આવે પછી નીકળીએ મિત્રો. કેટલા વાગી ગયા? આમાં ઘડિયાળ મારી બંધ છે યાર. હમણાં થોડા પાસે ઘડીક આવ્યું છે ને ઘડીક બંધ થઈ જાય, પાવો નખાવો પડશે. કા પિયા, કેટલા દિવસ એમાં પડી ઘડીક બંધ થઈ ચાલુ થઈ જાય. કેટલા વાગ્યા છે પિયા અંદાજે?
છ.
જોઈએ હાલો. સમાજ છે ને દસ મિનિટની વારે મિત્રો. અમે છ વાગે નીકળશું એટલે સાત વાગે ઘરે આરતીના સમય પૂગી જશું દશામાને. કાપિયા હાલો let's go. ચીબડા ગોતી લઈએ પછી નીકળીએ.
બા બોલાવે.
આ કા છે ઓકે તો છે મિત્રો. હું બે દિવસ આગળ આવું છું. કાલે અમારે કાલની પ્રમદી જાગરણ છે ને, અમારા ભાઈની ને સોમનાથ દીદીને ચરના દીદીને બધાને છે ને કાલે શનિવારે જાગરણ છે, આ શુક્રવાર છે અને અમને પાછળ છે એક દિવસ, કાં રવિવારે અમારે મારા દીદીને ને એમને.
પ્રમદી પ્રમદી જાગરણ.
તમારે છે ને દશામાના વરસ સરસલીમાં નથી છે?
ક્યાં? અમાર હું હારે છે છે કેટલા ઇંચ છે?
અમારે નો હોય ગાંડી. સીપડા કેટલા લેવા પીએ આપણે ખુશી માટે? તો મિત્રો આમાં નાખી દીધા, જગ્યા નથી ને એટલે કે આ સાઈડે છે. પપ્પા દવા સાટશે અમારે.
લગભગ તો દસ તો છે.
હે દસ છે. કેવા સીપડા છે પિયા? સુપર, બહુ સારા છે.
મારા
કેટલા ત્રીસ વાળું ખાલી પડી ગયું આવ્યું એગ્રો માંથી મિત્રો. કાંઈ ઘટે ને એવા સીપડા થાય કાપિયા. હાલો ભાઈ હાલો આવી જાઓ.
હાલો ખાવા આવી જાવ.
હાલો ભાઈ ગયા મિત્રો હાલો.
કાસાવડ રોડ જાવ ને એટલે દશામાનું મંદિર આવે છે. હું આ દશામાના વાર છે મિત્રો, આ દર્શન કર્યા જવાય. અગરબત્તી મારે ભૂલાઈ ગયું ઉતાવળ મિત્રો, કાંઈ નહીં, દર્શન તો કરી લઈએ. હું ને પિયા જો, પિયા શું કરશો પિયા? હા હા જો અમારે પિયા જો બધી સાંઢળી છે કે બધી પડી ગયો ને મિત્રો. જો અમારે પિયા જો મૂર્તિ તૂટી ગઈ બધી એની સરખી કરે છે. વાહ પિયા, અમારે સેવા વાળી છોકરી છે ભાઈ. જો વાહ પિયા, જો મિત્રો તમારે હાથીનો છે ને સરખો કરે એમાં દશામાને. હે પિયા, તારા
હેલો મિત્રો, લસણપતિ બધી સાડી ખાઈએ આપણે.
લસણપટ્ટી ખાવી હોત ને? હાલો મિત્રો, એ સરખું કરે તો હું તમને દર્શન કરાવી દઉં. અગરબત્તી ને એવું કરીએ કરે. હમણાં છે ને કોઈક હતા બેનો ને એ બધા ગયા અગરબત્તી કરી. જો આ દીવો ને એવું બધું કરીને ગયા મિત્રો. તમે દર્શન કરાવો. આ અગરબત્તી કરી, આ દીવો પણ કર્યો છે, તો કાંઈ કરવાની જરૂર નથી મિત્રો આપણે તો એ અગરબત્તી કરશું. જય દશામાં, જય દશામાં. જો મિત્રો કેવડી મોટી મૂર્તિ છે, જય દશામાં. અહીં જો લખો જય દશામાં. ભૂલશો માફ કરો, માં દશામાનો વાર છે મિત્રો. કોમેન્ટ કરી નાખજો અને આપણા વિડીયોને લાઈક કરી દો. જો જય દશામાં. હાલ પિયા, જય દશામાં, દશામાની જય. હાલો મિત્રો, જય દશામાં. હવે મિત્રો આ તો ભૂલાઈ ગયું અગરબત્તીમાં. હવે આપણા જે દીદીના ઘરે અગરબત્તી ખાસ લઈ જવાનું છે યાર, ભૂલાઈ ગયું મને. ક્યાંય નહીં, ફરી વાર આવશે ત્યારે અગરબત્તી કરી નાખશું. પણ પિયા બેન અત્યારે ક્યાં વહી ગયા તમે જો? ગાડી વાગ્યું.
નહીં.
હા મિત્રો, પિયા લસણપટ્ટી ખાવા માટે હિંચકા છે, બધું છે. હા હું એ હિંચકો ખાવ પિયા.
હા,
હાલો મિત્રો, મોડું થાય છે, આપડે સાડા છ થઈ ગયા, પછી આરતી નો સમય થઈ જાય. હા મિત્રો, એટલે મિત્રો આ તો આડું હાલે છે થોડુંક. તારે કાવો પિયા દાદા
આપણે આડો હાલ છે વાસી તારે.
રેડી છે. વાહ વાહ,
મંદિર કદી જોયું નતું પણ આજ જોઈ લીધું.
એવું છે, વાહ. હાલો પી, હાલો આપણે મોડું થાય છે. હાલો ફાઇનલી પૂરી ગયા અમારા ફઈના ઘરે, દીદીના ઘરે, મામાના ઘરે, જે કહેવાય.
જે કેવાય
અમારા રાયધનભાઈ કેમ છે? બરોબર, સારું ને યાર.
કેમ છો દોસ્તો? જય માતાજી. પાછા ભૂરા ભાઈ કેટલા સમય, નવ મહિના મેં વિડીયો જોયો હતો ના, નવ મહિના પછી મળ્યા ભાઈ, અને મળી લે બધાને ભાઈ પછી અને મળી પાછા.
અમારે લોંગ ટાઈમ પછી અમારા રાયધનભાઈ મળ્યા છે. હા, અને મિત્રો અમારે ફઈ ને આવ્યા ત્યારે વ્લોગ ચાલુ નતો, ત્યારે અત્યારે આવ્યો ઘરે નહીં આવ્યા જ છે અમારા હમણાં.
હાલો
અમારા દીદી સારું છે ને?
ન લાગવાનું હોય. શું કરે મમ્મી બધા મજા?
મજા મજા હો પાન.
હેલો દોસ્તો, જય માતાજી. તો હવે મળી લઈ અને બે ત્રણ દિવસ ફૂલ એન્જોય કરવાની છે.
હા
રેડી? તો હાલો દોસ્તો, જય માતાજી. માતાજીના દર્શન કરી લઈ અને અમારે બધાને થોડું થોડું ફેમિલીમાં તો થોડી મજા આવશે, કારણ કે લોંગ વિડીયો છે અને તમને મજા ન આવે, બધાને બોરિંગ થાય.
હા યાર, દશામાં. હા હા, અને અમારે ખુશી વા કેમ છે ખુશી?
તો હાલો ઝડપથી.
રામ રામ કરો મામાને.
રામ રામ કરો.
હા, સારું છે ને? તો વાંધો નહીં. હા, કુરજી માં તો અમારે હમણાં કહેવા જ હતા.
આપણે તો ભેગા હતા.
હા,
કન્ફ્યુઝ થઈ ગયા. રામ રામ કરો કેમ કરો?
કેમ છે? હા મિત્રો, દશામાનું દર્શન કરી લો મિત્રો. અહીંયા પણ તો મસ્ત ડેકોરેશન કર્યું હોય મિત્રો, તો દશામાનું. વાહ ભાઈ વાહ, એક નંબર. દર્શન આપણે અગરબત્તી લાવી મૂકી હોત ને દીદી, એવું છે.
તમારી અગરબત્તી આવી ગઈ.
વાહ ભાઈ વાહ, આ અગરબત્તી મેં લાવી મિત્રો, લઈ લઈ. હવે ઓલા પણ ગયા હતા, નથી આવતું આપણે આગળ ઘરે આગળ ના અગરબત્તી ભૂલાઈ ગયું ટાણે અચાનક ભૂલાઈ ગયો અચાનક.
ક્યાં? હા, દેવળિયા દેવળિયા ન્યાનો મીકી
બે યાદ આવ્યું કે મંદિર દર્શન કરતા છે, પાછા દર્શન કરતા જવું ત્યારે.
પાછા પાછા વળતા જાવ ત્યારે ભૂલા વગર ભૂલા વગર મૂકતો જ.
હા
હાલો દોસ્તો, તો આવી રીતના છે, આ કરવાની છે એન્જોય. ત્રણ ચાર દિવસ અહીંયા છે ભાઈ ભૂરાભાઈ રોકા છે, હમણાં અઠવાડિયું રોકા છે, ત્રણ ચાર દિવસ.
હા, એટલે અત્યારે મજા આવશે મિત્ર. ના ના ભાઈ, એટલું બધું વાડી જવાનું.
તે એને ક્યાં કામ હોય, આને ક્યાં? હવે મારી તો કેવાય ને વાંઢા વાંઢા માણસ કઈ કામ હોય ને.
અલ્યા મગ્ન.
તું વળી ક્યાં નથી દીકરી ક્યાં? એટલે તો કહું નવરા આપણે માણસ, આપણે હારું લગ્ન વગર ના હારી શાંતિ જિંદગી.
હા, તું ક્યાં? એ સાચી વાત છે.
અગરબત્તી કર.
હાલો મિત્રો, અગરબત્તી કરી નાખી.
હાલો અગરબત્તી કરી નાખે ભાઈ, ચાલુ કર.
નો મિત્રો, જય દશામાં. આરતી નો સમય થયો છે, દશામાની આરતી કરી લઈએ આપણે મામાને ઘરે. હાલો, જય દશામાં.
હાલો, અત્યારે વાગી ગયા છે સવા અગિયાર. અત્યારે લગી અમે ખાઈ પી નવરા થઈ ગયા, વાયતું સીધું ઘરે યાર. અને અત્યારે આવી ગયા છે અંદર રૂમમાં, મસ્ત તો નવા મકાન બનાવીને અંદર આવી ગયા છે અમારા રાધેભાઈના રૂમમાં.
તો દોસ્તો આવી ગયા છે અને ભુરેન્દ્રભાઈ, ભુરેશભાઈ કેટલા સમય પછી આવ્યા, કારણ કે અમારે પાંચ છ મહિના, કારણ કે ભૂરો જ્યારે આવ્યો હતો ને ત્યારે અમે હતા ત્યારે છ મહિના પહેલા મળ્યા હતા.
હા, અહીં અપડેટ થઈ ગયું મિત્રો, બતાડવાનું છે. હા એમ
પછી એસી ફિટ કરાવ્યું, ત્યાર પછી ભૂરાભાઈ ઘણું અપગ્રેડેશન કરાવ્યું હોય અને થોડુંક ઉપર કરાવ્યું, બતાવે તમને, પેલા જોઈ લો.
જો મિત્રો, આમ જો ન્યૂ બ્રાન્ડ એસી ફિટ કર્યો મિત્રો. વાહ ભાઈ, હમણાં તો એસી ચાલુ થાય.
ભૂરાભાઈ ને ત્યાંથી જ કર્યું હતું, જો કે ત્યાંથી જ લેવું હતું. અને જો આ હા, ત્યાંથી જ કર્યું હતું.
બાબરાથી જ લીધું હોય કા, અમારા બાબરા નજીક છે ને તાલુકા નાથી, એમ જો ચાલુ થવા મળ્યું મિત્રો.
ડીસી ઇન્વર્ટર છે દોઢ ટનનું.
વાહ ભાઈ વાહ.
તો થાય તમારી.
જો કે બાર બાય બાર નો પાવર રૂમ છે એટલે ઇનફ છે દોસ્તો, આટલું તો ઠંડક કાંઈ ઘટે નહીં.
હા હે હે ઓ વાહ,
અરે હજી તો ગોદડું ઓઢવું પડે સાચી છે.
હે એવું છે.
હા, અમે તો રાતે સોળ માંથી સોળ માંથી ન મૂકું, બહુ વધુ જાય ઠંડી, ઠંડી વધી જાય. વીસ માંથી મૂકી અને કલાક પિક્ચર બીજે જોતો હોય ને તો ગોદડું ઓઢી જવાનું, પછી મજા આવે, આખો રૂમ ચિલ્ડ થઈ જાય.
હા હે મિત્રો, ઠંડો કેટલો ઠંડો આવે.
હજી ચિલ્ડ થાય થોડોક સમય ખમો એટલે આખો રૂમ ઠંડો.
હાલો મુકાત
હાલો
વાહ ભાઈ વાહ.
ખાવા.
મુખવાસ ખાવા પછી વસ્તુ હશે મારે ખાવા પીવાની
આખરી ટીરીયું જાય છું.
એને ખાવા પીવામાં પાછો ન પડે રાજનભાઈ.
તો કેક ને બધું હશે મારી પાસે, તો
લઈ લે આપણે
જો મિત્રો, હવે ઘડીક તો કેમ ગાંડું.
બધા અલગ અલગ છે.
મુકવા સાહેબો.
હાલો મિત્રો, મૂકવા હાથ લઈ બ બ બ બ
હાલો તો દોસ્તો મળીએ અમે હોમ થિયેટર ફિટ કરીએ અમે પછી થોડો થોડો
હમણાં. હાલો, હા, હોમ થિયેટર ફિટ કર્યો, વગાડી પર દેખાડી તમને કા રાજન?
હમ
હાલો કન્ટિન્યુ જો, મસ્ત એસી નો પવન આવે, કાંઈ ઘટે નહીં.
બાય બાય.
હાલો રેડી, આ રાખજે.
હીરો તો.